2000થી વધુ વૃક્ષોના વાવેતરથી માંડવીનું મદનપુરા ગામ હરિયાળું બનશે. માંડવી તાલુકાના મદનપુરા ગામમાં ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મદનપુરા અને મુંબઈ રહેતા દાતા શાંતિભાઈ રતનસિંહ રૂડાણી અને ગ્રામજનોએ વૃક્ષારોપણ કર્યું હતું. માંડવી તાલુકાના મદનપુરા ગામે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ગ્લોબલ કચ્છ કચ્છ મિત્ર અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ દાતાશ્રીઓના હસ્તે વૃક્ષારોપણનું ભવ્ય આયોજન મદનપુરા ગામમાં થયું હતું. પ્રારંભે કોડાયના સુરેશભાઈ જોશીએ સૌને આવકાર્યા હતા. હજારો જેટલા વૃક્ષોના દાતા તરીકે શાંતિભાઈ રતનસિંહ રૂડાણી, વિજયભાઈ રામજીયાણી 251 વૃક્ષોના વાવેતરના દાતા તરીકે તેમજ મદનપુરા ગામના આગેવાનોમાં દાતાઓ સાથે ગામની મહિલા મંડળ દ્વારા વૃક્ષો વાવેતર કરીને જાહેરાત કરાઈ હતી. વૃક્ષારોપણના કાર્યક્રમમાં કોડાઈ જૈન મહાજનના અગ્રણી અમુલભાઈ દેઢિયા, ગોવિંદભાઈ ભાનુશાલી, દેવાંગભાઈ ગઢવી, જળ સંચય અભિયાનના નાના ભાડિયા અરવિંદભાઈ ગોહિલ, વિક્રમસિંહ જાડેજા, પ્રભુભાઈ રામજીયાણી, દેવગણભાઈ માવાણી, રાઘવનભાઈ ગઢવી, તલાટી અશ્વિનભાઈ રામજીયાણી, વિરલ જોશી, ઉજાસ રૂડાણી, પંકજભાઈ ગોર, રમેશભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા એકલવીરે મદનપુરા ગામ લોકોને વૃક્ષારોપણ કરવાની સેવા ભાવનાને બિરદાવી હતી. મદનપુરા ગામ વૃક્ષારોપણથી નંદનવન અને હરિયાળું બનશે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે મદનપુરા ગ્રામ જળ સંગ્રહમાં અગ્રેસર છે. વૃક્ષારોપણ આયોજનથી મદનપુરા નંદનવન બનશે તેવું જણાવ્યું હતું અને ગ્રામજનોએ આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોડાઈ જૈન મહાજનના અગ્રણી અમુલભાઈ દેઢિયા અને આભાર વિધિ દાતા શાંતિભાઈ રૂડાણીએ કરી હતી. ગામના પાટીદાર મહિલા સંગઠને વૃક્ષારોપણના કાર્યક્રમમાં જોડાઈને સૌને વધુ વૃક્ષો વાવવા અપીલ કરી હતી.
જેમ જેમ પર્યાવરણની અંદર ગરમી ખૂબ વધી રહી છે, તો એ ગરમી ઘટશે ક્યારે? કે જ્યારે પર્યાવરણનું જતન થશે ત્યારે. પર્યાવરણનું જતન વૃક્ષોથી થતું હોય છે, પાણી બચાવવાથી થતું હોય છે. પાણી બચાવવાના કાર્યો ગુજરાત સરકારના સહયોગથી કરી રહ્યા છીએ અને ચાલી પણ રહ્યા છે. તો વૃક્ષો વાવવા માટેનો સંદર્ભમાં લોકોને જોડવા માટેનો એક આ કાર્યક્રમ છે. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ, ગ્લોબલ કચ્છ, કચ્છમિત્ર, સદભાવના અને દાતાઓ, સખી દાતાઓ, મહાજનો, સંસ્થાઓ, ઉદ્યોગગૃહો, વ્યક્તિગત. અત્યારે તમે જોયું કે મદનપુરા ગામે જે કાર્યક્રમ પૂરો થયો ત્યારે કોઈ બેને એક ઝાડ લખાવ્યું, કોઈ બેને બે ઝાડ લખાવ્યા, કોઈ ભાઈએ 20 ઝાડ લખાવ્યા, કોઈ ભાઈએ એક ઝાડ લખાવ્યું. એમ લોકોને જોડીને આ વૃક્ષારોપણનો અભિયાનનો પ્રારંભ કર્યો છે. ગઈકાલે મુન્દ્રા તાલુકાની અંદર અંદાજિત 8000 ઝાડના વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો. આજે માંડવીમાં સવારથી માંડવી શહેર, હાલાપુર અને આ મદનપુરા 6,000 ઝાડ વાવવા માટેના પ્લાનનો પ્રારંભ થયો છે. સાથે સાથે અહીંયા અમારા મિત્ર સાથે ગોપાલભાઈ રાજા જે છે હાજર, એ દરસડીનું, એમણે પણ એમ કહ્યું છે કે આવનારા દિવસમાં અમે દરસડીમાં પણ 2000 ઝાડનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે કુલ મળીને બંને તાલુકાઓ થઈને 10-10 હજાર એટલે કે 20,000 ઝાડ વૃક્ષારોપણનું થાય એવું લોક ભાગીદારીથી, સરકારના પૈસેથી, સરકારના જંગલ ખાતાથી તો અલગ કરીશું, પરંતુ લોક ભાગીદારી દ્વારા આ કાર્યક્રમ થાય એના માટેનો એક નમ્ર પ્રયાસ કર્યો છે કે આપણે સૌ કોઈ સાથે મળીને કાર્ય કરીએ અને આ સકારાત્મક કાર્યક્રમ છે.
શાંતિભાઈ ખાસ મુંબઈથી વૃક્ષારોપણના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને યોગદાન આપ્યું.
મેં જે આમ કહ્યું આપને કે સખીદાતાઓ, તો શાંતિભાઈ છે એ આ ગામના છે, પોતે ખાસ આ કાર્યક્રમ માટે મુંબઈથી ટિકિટ કઢાવીને આવ્યા અને એમણે 1000 ઝાડનું ડોનેશન, એટલે કે 15 લાખ રૂપિયા જેવી માતબર રકમ થાય છે, નાની રકમ નથી. એમણે અગાઉ ગત વર્ષે હું જ્યારે અહીંયા આવ્યો ભીમ અગિયારસના દિવસે, ત્યારે એમણે પોતે એવું કહ્યું કે પાણી બચાવવા માટેનું કાર્ય કરવું છે અને અમે ત્યારે પાણી બચાવવાના આ ગામમાં કાર્યક્રમ કરેલો હતો. ત્યારે એ દિવસે એમણે પોતે અહીંયા બાજુમાં જ એક નાનકડો ચેકડેમ છે, એ ચેકડેમમાંથી પણ એની ઊંચાઈ વધારવા માટે પોતે સહયોગ આપી અને ચેકડેમની ઊંચાઈ વધારી છે, જેના કારણે પુષ્કળ પાણી રોકાયું છે. એટલે શાંતિભાઈ જેવા દાતાઓ છે, સખી દાતાઓ છે, અન્ય દાતાઓ પણ છે, એ લોકોનો સૌનો સાથ સૌનો વિકાસ જે સૂત્ર છે માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું, એ સાર્થક કરતો આ એક સકારાત્મક લોક ભાગીદારીનો કાર્યક્રમ છે.
એના વિશે ટૂંકો મારો પરિચય આપું તો શાંતિલાલ રતનસિંહ રૂડાણી, ગામ મદનપુરા અને હાલે મુંબઈ બોરીવલીથી છું. આજે જે વૃક્ષારોપણનો અભિયાનનો કાર્યક્રમ સ્થાનિક લોકો તો કરતા જ હોય છે અને કરે જ છે, અને સાથે સાથે જે અનિરુદ્ધભાઈ અને અમુલભાઈ ડેઢિયાએ જે આ ને પ્રોત્સાહિત કરી અને જે આ કાર્યક્રમ ગોઠવ્યો એના બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. સાથે સાથે ગ્લોબલ કચ્છને પણ આપણે ધન્યવાદ આપીએ છીએ કે જે આપણી અહીંયા ચિંતા કરે છે, અને સદભાવના ટ્રસ્ટને તો વિશેષ આપણે અભિનંદન એને આપીએ છીએ કે જે આ ગામ કે જિલ્લાના ન હોવા છતાં બી જે આ ગામડે ગામડે જઈને એની ચિંતા કરે છે અને અહીંયા વૃક્ષાભિયાન કરે છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ આપણે. અને જે આ પહેલ અનિરુદ્ધભાઈએ કરી છે કે આવા કોઈ એમએલએ વૃક્ષારોપણ માટેની પહેલ નથી કરી, જે અનિરુદ્ધભાઈએ આ પહેલ કરી એના માટે અમે અનિરુદ્ધભાઈનો ઘણો ઘણો ઉપકાર આ ગામ અને હું મારા વતીથી માનું છું કે આવા અનિરુદ્ધભાઈને પ્રેરણા મળે, આ બીજા ધારાસભ્યોને પણ આવી પ્રેરણા આપે, જેથી કરીને આપણે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર આવા કાર્યક્રમો થાય અને વૃક્ષારોપણ અભિયાન થાય. સરકાર તો આવા કામ કરતી હોય, પણ સરકારની સાથે સાથે આવી સંસ્થાઓ અને ગામડામાં જેટલા ગામની સંખ્યા હોય એટલા ગામમાં ઝાડ હોવા જોઈએ એવી નેમ ગામ પ્રત્યે રાખવી જોઈએ અને ગામવાળાને પણ રાખવી જોઈએ, અને બહાર વસતા છીએ એને પણ આ નેમ લીધેલી છે અને ઝાડનું કાર્ય પૂરું કરશે એવી હું બધાને આશ્વાસન અપીલ કરું છું. જ્યારે 2019ની સાલમાં કોવિડના ટાઈમ ઉપર એટલો બધો પ્રોબ્લેમ આવેલો ત્યારે અમે મુંબઈ હતા, તો મુંબઈથી આવીને ગામમાં આવ્યા ત્યારે અમે ગામમાં, એટલે ગામમાં આવ્યા પછી બી ઘરમાં ન બેસી રહ્યા અને ગામની અંદર ગામના સીમાડામાં અમે પોતે સ્વ ખર્ચે 3 ચેક ડેમ બનાવ્યા એક્સટેન્શન કરીને, કે જેથી એ ચેક ડેમની અંદર 20,000 બેગ વાપરી અને સ્થાનિક લોકોને રોજગારી બી મળી અને સ્થાનિક લોકોએ કોઈ હાથ લાંબો ન કરે પૈસા લેવા માટે, પણ મહેનત કરીને આ રોજગારી મેળવેલી હતી. અને એના પછી બી આ વર્ષે બી અમારા મદનપુરામાં લક્ષ્મીનારાયણ સનાતન સમાજના સહયોગથી અને આકાર ચેરિટેબલ અને કચ્છ મિત્રના સહયોગથી એક ઉમિયા સરોવરનું એક બનાવ્યું અહીંયા, જે 5 કરોડ ને 25 લાખ લીટરનું કેપેસિટીવાળું બનાવ્યું છે. 10 એકર છે, બાજુમાં જ એની 10 એકરની બીજી બાવળ ઉગેલા જમીન હતી, એને ક્લિયર કરી બાંધો બાંધીને રેડી કરી દીધી છે. ટૂંક સમયમાં જ એની અંદર ફેન્સિંગ કરી અને ગૌચર જેવી અથવા નહીં તો એ તળાવને વિશેષ મોટું હજી સ્વરૂપ આપવાની અમારી ગણતરી છે. આવી ગામમાં પણ એટલો ઉત્સાહ અમને મળી રહ્યો છે અને સાથ સહકાર મળી રહ્યો છે. સ્થાનિક સમાજ હોય કે સ્થાનિક કાર્યકર્તા હોય કે જે આની અંદર લગાનથી સાથે જોડાયેલા રહે છે. અને આ મુંબઈ સમાજના પ્રમુખશ્રી અમારા મોહનભાઈ હોય, વિરેન્દ્રભાઈ હોય, પ્રભુલાલ જબવાણી હોય, એનો હંમેશા ગ્રામ પ્રત્યે એટલો પ્રેમ રહેલો છે કે જેથી કરીને આપણે ગામમાં કંઈક કરવું જોઈએ. તો આવા કાર્ય હંમેશા થતા રહે છે અને આગળ જતાં બી આવનારા વર્ષોમાં આ કાર્ય કરતા રહેશું એવી અમારી નેમ છે.
નમસ્કાર. આજે માંડવી તાલુકાનું મદનપુરા ગામે વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપણા સૌના લોકલાડીલા સન્માનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય શ્રી માંડવી 2, આજે એમના કરકમળ દ્વારા આજે વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સૌ સખી દાતાઓ, માતાઓ, બહેનો બહુ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખાસ આ પ્રસંગે જેમણે મેં મુંબઈમાં વિનંતી કરી હતી એવા શાંતિભાઈ પણ ગઈકાલે ફ્લાઇટની ટિકિટ કરાવી એમના બધા કામો પડતા મૂકી વતન માટે, પોતાના ગામ માટે, પોતાના ભાઈઓ માટે ખાસ અહીં પધારી ગયા અને બધાને ભેગા કરી આજે આવા સુંદર કાર્યક્રમમાં દરેક ગામના એક એક વ્યક્તિઓએ એક ઝાડ, બે ઝાડ, 5 ઝાડ, 15 ઝાડ, 50 ઝાડ વધીને 251 વૃક્ષ સુધીના દાતા પરિવારો આજે મળ્યા છે. હું બધાને લાખ લાખ ધન્યવાદ આપું છું. જીવદયા અને અનુકંપાનું આ જબરજસ્ત કાર્ય આ ગામના દરેક સખી દાતાઓ દ્વારા થયું છે. એટલું જ નહીં, મારી માતાઓ બહેનો બેઠી હતી એ પોતાની જે કાંઈ રકમ જમા કરી હોય એમાંથી પર્સનલ પોતે એક એક ઝાડ લખાવીને એમણે પણ સોનામાં સુગંધ ભેળવી. આજે પ્રથમ વૃક્ષ આપણા અનિરુદ્ધભાઈની સાથે આપણી માતાઓ અને બહેનોના દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો અને 2000 વૃક્ષ આપણે વાવશું. ગઈકાલ 12/6 અને આજે 13/6.
એમાં 7 ગામોમાં એટલે કે પ્રાગપુર, કપાયા, કારાગોગા, મુન્દ્રા, આ મુન્દ્રા તાલુકામાં અને માંડવી તાલુકામાં માંડવી શહેર, હાલાપર અને મદનપુરા સૌ મળી અને 14,000થી વધારે ઝાડ એટલે કે 4.5 કરોડ રૂપિયાનું કાર્ય આ અનિરુદ્ધભાઈ દવેના કરકમળ દ્વારા થયું છે. ફરી એકવાર આપણા ગામના દરેકે દરેક પટેલ પરિવારનો અમે લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ કે આપે ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટને સાથે મળી ખભે ખભા મળાવી વૃક્ષારોપણના કાર્યમાં આપ હાજર રહ્યા, દાન આપ્યું. આપ સૌનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌથી વિશેષ ધન્યવાદ મા ચેનલવાળાને અને આપણા ગુજરાતી ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ અમારા સત્કાર્યને લોકો સુધી પહોંચાડો છો. આપ ચોથું સ્તંભ છો આ દેશનું અને એક એક લોકો પાસે પ્રેરણાદાયક આ સમાચાર પહોંચાડો છો. આપે બંને ન્યૂઝવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય મદનપુરા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.